અમરેલી લેટરકાંડ મુદ્દે યુવતીના પિતાનો સનસનીખેજ ખુલાસો. છોકરીના પિતાનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. મને વિડીયો બનાવવા કહેવામાં આવ્યું હતું, તમે તરફેણમાં વિડીયો બનાવો એટલે તમારી છોકરીને જામીન મળી જશે, તેમ દીકરીના પિતાએ જણાવ્યું.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે ચિતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. તે એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.